રાજકારણના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે ગુજરાત ભાજપની ટીમ. આવતા સપ્તાહમાં ભાજપનું સંગઠન જાહેર થાય તેવી પ્રબળ શક્યતાઓ હાલ તો દેખાઈ રહી છે. સીએમ, ડેપ્યુટી સીએમ, પ્રદેશ પ્રમુખ અને સંગઠન મહામંત્રી અને આરએસએસના પ્રાંત પ્રચાર પ્રમુખ, દિલ્હીમાં 4 પ્રદેશ મહામંત્રી, 6 થી 8 પ્રદેશ ઉપાધ્યક્ષ, 8 થી 10 પ્રદેશ મંત્રી, એક ખજાનચી સહિત 20 થી 25 હોદ્દેદારોની પ્રદેશ ટીમની જાહેરાત થઈ શકે છે. પ્રદેશ ભાજપના 7 મોરચાના પ્રદેશ પ્રમુખોના નામ પણ જાહેર થઈ શકે છે. પ્રદેશ ભાજપનું માળખું જાહેર થયા બાદ જિલ્લા મહાનગરની ટીમ પણ જાહેર કરાશે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, દિલ્હીની જે હલચલ વધી છે તેને લઈને કંઈક ઉથલપાથલ થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે.
જી દીક્ષિતા, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, ભાજપના પ્રદેશ અધ્યક્ષ, સંગઠન મહામંત્રી અને ગુજરાત આરએસએસના પ્રાંત પ્રચારક પ્રમુખ સહિત તમામ લોકો ગઈકાલે મોડી સાંજે દિલ્હી પહોંચી ગયા છે અને આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે પણ મુલાકાત તેમના નિવાસસ્થાને કરવાના છે અને ત્યાર પછી સીધી રીતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે પણ મુલાકાત છે. સ્વાભાવિક છે કે રાજકીય ચર્ચાએ જોર પકડ્યું છે. એમાં ખાસ કરીને જોવા જઈએ તો લાંબા સમયથી પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની જે ટીમ રચના બાકી છે એ ટીમ રચનાના કારણે અનેક જગ્યાએ એવું કહી શકાય કે જિલ્લા સ્તરે પણ સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે, તેની પણ રચના બાકી રહી છે. એટલે આ ચર્ચા માટે મહત્વની આ દિલ્હી મુલાકાત હોય એવી શક્યતા છે અને આ જ સપ્તાહમાં એવું કહી શકાય કે જે સોમવારથી નવું સપ્તાહ ચાલુ થાય છે એ વખતે પ્રદેશ ભાજપ પ્રમુખની નવી ટીમની સત્તાવાર જાહેરાત થઈ જાય એવી શક્યતાઓ અત્યારે માનવામાં આવી રહી છે. જગદીશ વિશ્વકર્માએ પોતાની ટીમની યાદી તૈયાર કરી દીધી છે. એ યાદીને ફાઇનલ ઓપ આપવા માટે જ તમામ લોકો દિલ્હી ગયા હોવાની ચર્ચા છે. સ્વાભાવિક છે કે 4 પ્રદેશ મહામંત્રી છે, 6 થી 8 પ્રદેશ ઉપાધ્યક્ષ અને 10 જેટલા પ્રદેશ મંત્રી સહિત ખજાનચી અને 20 થી 25 લોકોનું જે માળખું છે એ માળખા અંતર્ગત નવી ટીમની જાહેરાત થાય, સાથે સાથે બીજા જે મોરચાઓ બાકી છે એ પ્રમુખોની પણ જાહેરાત થાય તેવી શક્યતાઓ અત્યારે જોવામાં આવી રહી છે. સ્વાભાવિક છે જે પ્રકારનો ઘટનાક્રમ અત્યારે ભાજપની રાજનીતિમાં આવી રહ્યો છે એ માટે આ દિલ્હીની મુલાકાત છે ખૂબ મહત્વની છે. સરકાર અને સંગઠન વચ્ચેના સમન્વયની પણ ચર્ચા વિચારણા થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર હિતલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો ટૂંક જ સમયમાં જાહેર થઈ શકે છે ગુજરાતનું સંગઠન. ગુજરાતના રાજકારણના આ મહત્વના અને સૌથી મોટા સમાચાર, ગુજરાત ભાજપનું સંગઠન, તેની જાહેરાત આવતા સપ્તાહે થઈ શકે છે.